અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના બોરેલ ગામે યુવક વિકાસ ટ્રસ્ટે બક્ષિસમાં મળેલી જમીનનો શરતો મુજબ ઉપયોગ નહીં કરી શરત ભંગ કરતા ગ્રામજનો દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી.
બાયડ તાલુકાના બોરોલ ગામે વર્ષો પહેલા ચેરિટી કમિશનર ahmedabadમાં રજિસ્ટર થયેલા ટ્રસ્ટ યુવક વિકાસ ટ્રસ્ટને બોરોલ ગામે હાઈવે પર આવેલી સર્વે નંબર 312 વાળી જમીન ગામના યુવાનોના વિકાસ માટે હોસ્પિટલ, કોલેજો, ગરીબ ખેડૂતો માટે અંગર પ્રોજેક્ટ, મહિલાઓ માટે પ્રોજેક્ટ કરવા, લઘુ ઉદ્યોગો સ્થાપવા તથા યુવાનોને તાલીમ અને ગામમાં જ રોજગારી મળી રહે તેવા પ્રોજેક્ટ સ્થાપવાની શરતો સાથે બોરોલના ગ્રામજનોને આવી લાલચો આપી વિશ્વાસમાં લઈ આ જમીનના વહીવટકર્તાઓને ખોટો વિશ્વાસ આપીને આ જમીન બક્ષિસમાં મેળવી લઈ આજે 42 વર્ષ જેટલો લાંબો સમય વીતવા છતાં હાલ પણ 90% જેટલી જમીન પડતર પડી રહી છે. આ સંસ્થાએ અહીં કોઈ જ પ્રકારના વિકાસ કાર્યો કર્યા નથી.
હવે રામાભાઈ રાભાઈ પટેલ જે ખાતેદાર હતા અમારા યુવક વિકાસ સંસ્થામાં, એ વખતે જે તે વખતે જમીન આપી હતી, એમને સારા હેતુ માટે આપી હતી. હવે એ હેતુ અમારે અત્યારે સડ્યો નથી. અત્યારે રામાભાઈ રાભાઈ નવો વારસદાર છું, અમે બે ભાઈ છીએ. હવે એ વખતે એમના સારા હેતુ માટે અને ગામના વિકાસ માટે, સારા કામ માટે એમને ગામની સંમતિથી અમારે જે 4 જણા ખાતેદાર હતા એ એમને જમીન સારા હેતુ માટે આપી હતી. પણ અત્યાર સુધી કોઈ સારું હેતુ અમારે થયો નથી, કોઈ ગામનો વિકાસ થયો નથી, એમને એમનું પોતાનું થયું છે. અત્યારે 90% જમીન તો પડતર જ પડી છે.
બોરોલના ગ્રામજનોને વધુમાં જણાવ્યું હતું કે આમ કરી આ સંસ્થા દ્વારા બોરોલના ગ્રામજનો સાથે વિશ્વાસઘાત કરી અને છેતરપિંડી કરવામાં આવી છે અને સંસ્થાએ આ જમીન મેળવતી વખતે જે શરતોને આધીન જમીન મેળવી હતી તે શરતોનો ભંગ કર્યો છે. જેથી બોરોલના ગ્રામજનોએ વહીવટી તંત્રને લેખિત રજૂઆત કરી આ જમીન શરત ભંગ કરી ગ્રામજનોને પરત મળતી જોઈએ તેવી માંગ કરી છે.
યુવક વિકાસ ટ્રસ્ટ દ્વારા આમાંથી એક પણ પ્રકારનું સેવાકીય, પ્રજાકીય હેતુલક્ષી કોઈ પણ કામ થયેલ નથી. જેથી અમારા ગ્રામજનોની અરજીઓના આધારે કે જે તે આ એમની લોભામણી લાલચો આપી હતી, શરતો કરી હતી, એ શરતો ભંગ કર્યો છે. તેના માટે અમારા ગ્રામજનોએ અરજીના આધારે, રજૂઆતોના આધારે અમે માન્ય મુખ્યમંત્રી શ્રી તે લઈને મામલતદાર સુધી 12થી 14 જગ્યાએ અરજી કરેલ છે અને હું ગ્રામજનોની સાથે છું.
સોમવારે સાંજે બોરોલ ગામે મળેલી ગ્રામ સભામાં સરપંચ અને તલાટીની હાજરીમાં બોરોલ ગ્રામજનોએ આ મુદ્દે ઉગ્ર રજૂઆતો કરી વિરોધ વ્યક્ત કર્યો હતો.